ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? મારા આજથી બ્લોગ શરૂ કરું છું હું અને તમે બધાય મને આગળ વધારી આગળ વધારજો અને મારા વ્લોગને તમે સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ને જરૂર ને જરૂર આગળ શેર કરજો. તો હવે સાડા ત્રણ થઈ ગયા છે ને મારા મમ્મીએ વરિયાળીનું શરબત બનાવ્યું છે. તો મારા મમ્મીએ વરિયાળીનું શરબત બનાવ્યું તો થોડુંક કડવું કડવું થઈ ગયું કડવું થઈ ગયું પણ કડવું થઈ ગયું કે હવે પીવાય એમ છે નહીં. તો હવે બીજું બનાવશું. હવે આપણે હાલો પાણી પીને તો રોડવી લેવી, પાણી તો પીવું પડશે ને. તો કેમ છો બધા મજામાં? જો અમાર મીઠું શું કરે? મીઠું બિસાકરો પતલો થઈ ગયો છે, આ મારી મમ્મી ખાવા નથી દેતી. હવે એ લોટામાં નાખે છે, જો એ લોટામાં નાખે છે અને ઈ પીવે છે કડવું. આપણે તો કડવું પીવું નથી. મમ્મી કેમ કરતા કડવું થઈ ગયું?
કાંક વાસ આવે છે.
વરિયાળી પાછી દઈ આય.
તમારે ખાવી છે વરિયાળી? મારે વરિયાળી થોડીક મિસ્ટેક આવી ગઈ, કલર વાળી આવી ગઈ ને એટલે કડવું થઈ ગયું બેન થોડું.
તો પાછી દઈ આય પણ.
હવે પાછી દેવા શું જાય, હવે સો રૂપિયાની વરિયાળી હતી.
સો રૂપિયા વરિયાળી, સો રૂપિયા મને દે તો મરસુરિયમ ખાઈ લઉં.